બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના ઘાંઘળીથી કરદેજ સુધીના વિસ્તારોમાંથી પસાર થતી મહી પરિયેજની પાઇપલાઇનમાંથી બેફામ પાણીની ચોરી થઈ રહી છે. ત્યારે મહી પરિયેજ યોજનાના અધિકારીઓએ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ કોઈ કાર્યવાહી કરવાના બદલે માત્ર તમાશો જોતા હોય તેવું લાગી રહ્યું છે.
Bhavnagar જિલ્લાના સિહોર તાલુકામાંથી પસાર થતી મહી પરિયેજની બે મોટી લાઈનોમાં હોલ પાડીને પાણીની ખુલ્લેઆમ ચોરી કરવામાં આવી રહી છે. કેટલાક ખેતરોના માલિક દ્વારા આ ચોરી કરવામાં આવી રહી હોવાનું જાણવા મળ્યું છે. પાણીની ચોરી કરીને તેને એકથી ત્રણ કિલોમીટર દૂર લઈ જવામાં આવી રહ્યું હોવા છતાં તેમને રોકવા માટે કોઈ છે જ નહીં. તો ઘાંઘણી કરદેજ રોડ પરથી પસાર થતા સમયે રોડ કાંઠે અનેક રેતી કપચીનો વેપાર કરતા લોકો આ કિંમતી પાણીનો રેતી ધોવા માટે ઉપયોગ કરી રહ્યા છે. આ બધું કામ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. જો કે આ અંગે સરકારી બાબુઓને ખ્યાલ હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી તે પણ હકીકત છે. કેમ કે એક તરફ લોકો પીવાના પાણી માટે ફાંફા મારતા હોય અને બીજી બાજુ ખુલ્લેઆમ પાણીની ચોરી થતી રોકવામાં ન આવે તો પ્રશ્નો થવા સ્વાભાવિક છે. Arvind Bhatti, G S T V, Bhavnagar.